નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની ઉપર જોવા જઈએ તો ગઈકાલે એકસો ને ચાલીસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ ઉમરપાડાની અંદર સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય છોટાઉદેપુર, દાહોદની અંદર પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડ્યો. દસ તાલુકા એવા છે જેની અંદર મિત્રો ખાસ કરીને બે ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે, જ્યારે ત્રીસ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. ખાસ કરીને ગુજરાતની અંદર બંગાળની ખાડીવાળી સિસ્ટમ એટલે કે ખાસ કરીને મિની Vavazodu આવતા ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં ભેજ તો જોવા મળ્યો, વાદળછાયું વાતાવરણ જોવા મળ્યો અને એવું લાગી રહ્યું હતું કે હમણાં જ વરસાદ જોવા મળશે, પરંતુ ગઈકાલનો દિવસ ખૂબ જ મોડો રહ્યો. એકસો ને ચાલીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર વધારે શક્યતા હતી, ત્યાં મિત્રો વધારે વરસાદ પડ્યો. પરંતુ જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હજુ પણ સારા વરસાદની જરૂરિયાત છે, પણ આ વિસ્તારની અંદર જોવા જઈએ તો વરસાદ જોવા નથી મળ્યો. ખાસ કરીને તમે જોઈ શકો છો ઘણો બધો ભેજ આવી રહ્યો છે, પરંતુ વરસાદ છે એ જોવા નથી મળ્યો. એનું કારણ એ છે કે અરબી સમુદ્રમાંથી સતત મિત્રો ભેજ છે એ મિત્રો ખેંચાઈ રહ્યો છે અને ખાસ કરીને આ તમામ ભેજ છે એ વરસાદની ધરી હિમાલય તરફ મિત્રો સરકી જતા હિમાલયની અંદર મિત્રો ભેજ જતો રહ્યો છે, જેને લઈ ઉત્તર ગુજરાત છે, ઉત્તર ભારત છે મિત્રો, તેમજ મિત્રો બિહાર છે, આ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે જોવા મળ્યો. તો ગુજરાતની અંદર વરસાદની ખૂબ જ ઘટ છે. આગામી સમયની અંદર આપણે વાત કરવાના છીએ કે ગુજરાત હવામાન વિભાગે આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી આપેલી છે, તેમજ મિત્રો આગામી પંદર દિવસ મિત્રો ખૂબ જ ખરાબ સમાચાર કહી શકાય કે વરસાદને લઈને જોઈએ એવો વરસાદ છે એ જોવા મળવાનો નથી, તો તેને લઈને પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. સાથે સાથે ગુજરાત હવામાન વિભાગના મેપ, ભારતીય હવામાન વિભાગના મેપ તેમજ વિશ્વ લેવલે જે સંસ્થાઓ કામ કરે છે તેને લઈને પણ મિત્રો આગામી ઓગસ્ટ મહિનાની આગાહી જોશું કે ઓગસ્ટ મહિનાની અંદર કેવો વરસાદ પડશે. અંબાલાલ પટેલની પણ આગાહી જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે એમ જોઈએ કે આજના દિવસે કેવી પરિસ્થિતિ છે અને આજે ક્યાં ક્યાં વરસાદ જોવા મળી શકે એમ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ચોમાસું એક્ટિવ થઈ રહ્યું છે, પરંતુ જે સિસ્ટમ ગુજરાત તરફ આવવાની હતી આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી પણ ખરા. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ થયો. આ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને કચ્છ સુધી પહોંચી શકી નહીં. ત્યાંથી જ મિત્રો એટલે કે આજના દિવસથી જ આ સિસ્ટમ મિત્રો હવે ખાસ કરીને પાછી વળી રહી છે, એટલે કે આ સિસ્ટમ હવે મિત્રો ખાસ કરીને હિમાલય તરફ મિત્રો સરકી રહી છે, એટલે કે હવે મિત્રો આ સિસ્ટમને કારણે વરસાદ જોવા નહીં મળે. જો કે ભેજને કારણે, લોકલ વેધર સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર આજે વરસાદ જોવા મળી શકે છે. અને એ ખાસ કરીને વરસાદની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ હશે, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર આજે મિત્રો વરસાદ પડી શકે છે, પરંતુ ભારે વરસાદની આગાહી મિત્રો આપણે કરી શકાય નહીં. આ જો કે ચોક્કસથી દક્ષિણ ગુજરાતમાં ત્રણ ચાર વધીને પાંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે, પણ સૌરાષ્ટ્રની અંદર એકાદ ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ધીમે ધીમે આપણે વાત કરીએ કે જે સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને ખેંચાઈ રહી છે, એટલે કે રાજસ્થાન ઉપર થઈ અને મિત્રો છે આગામી સમયની અંદર જોધપુર પર થઈ અને પંજાબ તરફ મિત્રો સરકી જશે. અને ગુજરાતની અંદર જોવા જઈએ તો આગામી સમયની અંદર તેજ પવનો ફૂંકાય છે અને આ તેજ પવનો જોઈ શકો છેક મિત્રો દિલ્હી સુધી મિત્રો જઈ રહ્યા છે અને તેને જ હિસાબે મિત્રો કોઈ મોટી સિસ્ટમ છે ગુજરાતની અંદર આગામી સમયમાં નથી. તો આગળ પહેલી ઓગસ્ટથી વાત કરીએ તો એકત્રીસ તારીખ સુધી હજી પણ મિત્રો વરસાદી ઝાપટાની શક્યતા છે. જો આ રાઉન્ડની અંદર વારો આવી ગયો તો આવી ગયો, બાકી પંદર દિવસ સુધી કોઈ મોટી સિસ્ટમ નથી. અહીં તમને બતાવી દેવી, આ મિત્રો પહેલી ઓગસ્ટનો મેપ છે. હિન્દ મહાસાગરની અંદર કેટલીક જગ્યાએ ભેજ જમા થઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ છે બનાવશે, જેને લઈને સારા વરસાદની આગાહી આગામી સમયની અંદર જોવા મળવાની છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે જ્યાં સુધી બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની અને ગુજરાતની અંદર ના આવે ત્યાં સુધી આપણે સારો વરસાદ મિત્રો કહી શકીએ નહીં. તો અહીંયા તમે બે તારીખનો મેપ જોઈ શકો છો, ત્યારબાદ મિત્રો ત્રણ ઓગસ્ટનો મેપ જોઈ શકો છો. ગુજરાતની અંદર ક્લિયર કટ કોઈ પણ જાતની વરસાદની આગાહી નથી. જોકે હળવો મધ્યમ વરસાદથી ચાલુ રહેશે, કારણ કે ભેજ છે અરબી સમુદ્રમાંથી સતત આવી રહ્યો છે, પરંતુ ભારે વરસાદ માટે મિત્રો ખાસ કરીને રાહ જોવી પડશે. અહીં તમે જોઈ શકો છો સતત મિત્રો અરબી સમુદ્રમાંથી પવનો ફૂંકાઈ રહ્યા છે અને આ જ પવનો એટલે કે વાયરું કાઢી રહ્યું છે અને વાયરાને કારણે જ મિત્રો વરસાદ છે એ ખેંચાઈ રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ નહીં. અને આગામી સમયની અંદર છેક મિત્રો આ અગિયાર સુધીનો મેપ છે, જે વરસાદ મિત્રો આવવો જોઈએ તે મિત્રો અહીંયા જોઈ શકો છો, જે અરુણાચલ, મેઘાલય છે, અસમ છે, એ રાજ્યોની અંદર વરસાદ પડી રહ્યો છે. જ્યારે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બને ત્યારે જ ગુજરાતની અંદર ભારે વરસાદ આવતો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ બની નહીં રહે ત્યાં સુધી હળવોથી લઈને મધ્યમ વરસાદ છે એ સમગ્ર ભારતની અંદર ચાલુ રહેશે. ભારે વરસાદ માટે રાહ જોવી પડશે. હવે ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ અને ખાસ કરીને ઓગસ્ટ મહિનાના આખાની જો આગાહી કરીએ તો કેવી રહેશે તેને લઈને પણ વાત કરીએ.
મિત્રો, આ ખૂબ જ ડેન્જર મેપ હાથ લાગ્યા છે અને જેની અંદર મિત્રો ખાસ કરીને ઓગસ્ટ મહિનાની ચાર તારીખ, ત્યારબાદ જોઈ શકો છો ઓગસ્ટ મહિનાની અગિયાર તારીખ અને ત્યારબાદ જોઈ શકો છો ઓગસ્ટ મહિનાની અઢાર તારીખ સુધીના મેપ છે. અઢાર તારીખ સુધી કેવો વરસાદ રહેશે જેની આપણે લાસ્ટમાં વાત કરશું. તે પહેલાં મિત્રો ખાસ કરીને ઓગણત્રીસ તારીખથી વરસાદની તીવ્રતા ઘટી જશે. સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ, ભારે વરસાદની આગાહી નથી. છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે રાજસ્થાનની અંદર મિત્રો અડધા ભાગની અંદર રેડ એલર્ટ છે. અને ત્રીસ તારીખે તમે જોઈ શકો ધીમે ધીમે હવે વરસાદનું પ્રમાણ ઘટી રહ્યું છે. ગુજરાતની અંદર યલો એલર્ટ છે, એટલે કે વરસાદની આગાહી તો છે. એકત્રીસ તારીખે પણ એ આ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી છે, જોઈ શકો છો. ધીમે ધીમે નીચલા લેવલેથી તમે જોઈ શકો છો કે ગ્રીન એલર્ટ આવી રહ્યું છે. પહેલી ઓગસ્ટથી તમે જોઈ શકો છો ઘણા વિસ્તારોમાં યલો એલર્ટ છે, જ્યારે મોટાભાગના વિસ્તારોની અંદર ગ્રીન એલર્ટ છે, એટલે કે વરસાદનું પ્રમાણ ઘટી જશે. અને બે તારીખનો મેપ જોઈ તમે ચોંકી જશો. અહીંયા તમે જોઈ શકો મોટા ભાગના વિસ્તારોની અંદર ગ્રીન એલર્ટ, એટલે કે વરસાદને લઈને મિત્રો કોઈ મોટી આગાહી અપડેટ નથી. છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા ચાલુ રહેશે અને ત્રણ તારીખે છે તો પણ મિત્રો જોઈ શકો છો કે આ રાઉન્ડની અંદર જો વરસાદ ન આવ્યો તો ફરી પાછા પંદર દિવસની તમારે રાહ જોવી પડશે, કારણ કે અહીં ભારતીય હવામાન વિભાગે ક્લિયર કટ મિત્રો આગાહી આપી દીધી છે કે અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખથી જ મિત્રો બે તારીખ અને ત્રણ તારીખના મેપ જોઈ શકો છો. ઓગણત્રીસ તારીખે પણ ભારે વરસાદની ચેતવણી છે એ દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં રહેલી છે. યલો એલર્ટ છે, અતિ ભારે વરસાદની આગાહી નથી, મધ્યમ વરસાદની આગાહી છે. અને ગઈકાલે તમે જોઈ શકો છો આ મધ્ય ભાગની અંદર મિત્રો આ સિસ્ટમે ભૂક્કા કાઢ્યા હતા. અમદાવાદ, ખેડા, નડિયા, આણંદની અંદર ભૂક્કા કાઢી નાખ્યા. તો અઠ્યાવીસ તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર હવામાન વિભાગે આગાહી છે. ઓગણત્રીસ તારીખે પણ સમગ્ર ગુજરાત એટલે કે તમામ જિલ્લાની અંદર મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પરંતુ ત્રીસ તારીખથી મિત્રો આ તીવ્રતા ઘટી જશે. એકત્રીસ તારીખે થોડી થોડી તીવ્રતા રહેશે, એટલે કે અડધાથી લઈને પંચોતેર ટકા જેવા ભાગોમાં વરસાદ પડશે. પરંતુ પહેલી તારીખથી મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રની અંદર સાવ નિરાત જોવા મળશે. મિત્રો ખાસ કરીને ખેડૂતોએ હવે જો વરસાદ ન આવે તો પિયત ચાલુ કરી દેવાની મિત્રો અહીંયા સલાહ આપવામાં આવે છે, કારણ કે આપણે ભારતીય હવામાન વિભાગના મેપ જોઈએ, ગુજરાત હવામાન વિભાગ પણ એ જ કહી રહી છે. ઉત્તર, મધ્ય એટલે કે દક્ષિણ ગુજરાત છે એ મિત્રો વરસાદનો હબ છે, તો ત્યાં મિત્રો વરસાદી રાઉન્ડ ચાલુ રહેશે. પરંતુ સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર વરસાદ છે એ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ અને ગુજરાત માથે આવે તો જ મિત્રો આવતો હોય છે. તો તેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વરસાદ માટે હવે મિત્રો જો આજ અને કાલ આવી ગયો તો જ જોવા મળશે. હવે મિત્રો આપણે જે મેપની વાત કરી હતી શરૂઆતમાં, આ મેપ છે એ મિત્રો ખૂબ જ અગત્યના છે. જે મિત્રો વિન્ડી એપ્લિકેશનની અંદર જે મેપ આવે છે એ જ મેપ છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આ મેપ છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો અઠ્ઠાવીસ તારીખથી લઈને ચાર તારીખ સુધીના છે અને આ તારીખોની અંદર તમે જોઈ શકો છો કે આ જે વિસ્તાર સાયક્લોન છે મિત્રો અહીંયા છે રાજસ્થાન અને થોડું ગુજરાત ઉપર, જેને લઈને ચાર તારીખ સુધી ત્યાં વરસાદ છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે પીળો ભાગ છે જે વરસાદની મિત્રો ઘટ બતાવે છે, એટલે કે ચાર તારીખ સુધીની આગાહી છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા ચાર ઓગસ્ટથી લઈ અને મિત્રો અગિયાર ઓગસ્ટ સુધીનો મેપ છે અને જેની અંદર પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો વરસાદની એકદમ છે એ યલો કલર છે, એટલે કે વરસાદની મિત્રો અહીંયા ઘટ જોવા મળી રહી છે. જો કે અહીંયા નીચલા લેવલેથી ધીમે ધીમે સિસ્ટમ બની રહી છે, જે મિત્રો આપણે વાત કરી કે પંદરમી ઓગસ્ટ પછી જોવા મળશે. અને અહીંયા તમે અગિયાર ઓગસ્ટથી લઈ અને અઢાર ઓગસ્ટ સુધીનો મેપ જોઈ શકો છો. ધીમે ધીમે સિસ્ટમો એક્ટિવ થાય છે અરબી સમુદ્રમાં, બંગાળની ખાડીની અંદર, મધ્ય ભારતની અંદર, દક્ષિણ ભારતની અંદર, જે આગામી સમયની અંદર ઓગસ્ટ મહિનાના છેલ્લા બે અઠવાડિયાની અંદર સારો વરસાદ લાવી શકે છે. તો ખૂબ જ દુઃખદની વાત છે કે ખાસ કરીને સિસ્ટમો નબળી પડી છે, જોઈએ એવો વરસાદ છે જોવા નથી મળ્યો. તો ઓગસ્ટના અંત સુધીની અંદર પણ સારા વરસાદની મિત્રો આપણે રાહ જોવી પડશે. આ સિવાય હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ મહિના વાઇઝની જે આગાહી છે એ મિત્રો આજે રાત્રે બહાર પાડશે, તો તેને લઈને પણ વિડીયો આવી જશે. તો આ વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.